હું પણ જોઉં છું કે કોણ બચાવે છે તને.
મૂક મૂક મને, મૂક નરાધમ.
હા, નહીં મૂકું. અરે નહીં મૂકું, હવે તો તને મૂકવાની નથી. મારા મલકના નારાયણી. લે જુવાન, હા તારું નામ જ કાળું છે ને? હે,
હા, મારું નામ જ કાળું છે, પણ તારી ઓળખાણ ન પડી. તું કોણ?
બાજુના ગામમાં જઈને પૂછ્યા, દેવો દેવો નામ છે મારું. હાજી હા, મારું નામ પડે ને તો નાના નાના છોકરાઓને એની માં કહી દેવો, હુઈ જા બટા હુઈ જા, નકર આ દેવો આવશે. હા, એ દેવો હું પોતે.
હા હા, તો તારું નામ દેવો હોય કે ગમે એ હોય, પણ મને શું છે? અને આ તું આ મને શું કામ કહેશો કે આ નાના છોકરા નામ લેતા દેવો ને એ બધું મને શું કામ કહેશો તું?
તારા ઘરમાં જ તે કુંજલ આવી છે ને? હા હા, કુંજલને આશરો તે જ આપ્યો છે. હા, તારા ગામમાંથી જ જાણવા મળ્યું. હા, સરપંચ સાહેબે આંધી વાત કરી છે મને.
હા, અચ્છા,
જો એક કામ કર, હા સીધી રીતે કુંજલને મને સોંપી દે અને તું હજી બચી જા આમાંથી. હા,
હા, એટલે હા, કુંજલને હેરાન કરે છે હી દેવો તું છો એમ ને?
હેરાન? અરે કોણ હેરાન કરે છે? હા, પોતાની મંગેતરને કોઈ કાંઈ પણ કરે એને હેરાન ન કરી કહેવાય, એને તો પ્રેમ કર્યો કહેવાય. પ્રેમ પ્રેમ કરું છું, બહુ જ જૂનો પ્રેમી છું કુંજલનો.
હા,
અને આમ પણ આ મારા અને એના લગ્ન પણ થવાના હતા, પણ સાલી એની માં એની માએ આખી બાજી ફેરવી નાખી.
એ હા, એની મા વિશે છે ને જેમ તેમ બોલવાની જરૂર નથી. અને તું શું કહેશો કે તારા એની હારે લગ્ન થવાના હતા, પણ એના લગ્ન હવે બીજે થઈ ગયા છે, એ તને ખબર છે ને?
હા,
એટલે છે ને આ કુંજલના માર્ગમાં હાડો ન આવે ને એ તારા માટે સારી વાત છે. હા, એટલે
કેમ? તું કોણ છે? હા, સાંભળ્યું છે કે તને બહુ શોખ છે આ લોકોની સેવા કરવાનો. હે, આ ગામના લોકો એમ કહેતા હતા કે અમારા ગામનું બહુ મોટું માથું છે, દેખાય છે, બહુ મોટું માથું છે, બહુ ઊંચું છે મારાથી. અને યાદ રાખજે કે તું કોની હડફેટે ચડી રહ્યો છે. હા જોજે, ક્યાંક એવું ન થાય કે મારા માર્ગમાં આવતા આવતા તું ક્યાંનો ક્યાં ખોવાઈ જાય ને એની તારા મા બાપુજીને ખબર ન પડે. હા,
જો દેવા, તને કદાચ લોકોએ વાત કરી છે, પણ તું મારા વિશે જાણતો નથી. હા, હું સાદા કપડાં પહેરું એટલે તું એવું ન સમજતો કે હું હાથમાં બંગડીઓ પહેરીને આટા મારું છે. હા તો હંધોય મૂકી દીધું છે. એટલે દોસ્તાર તું છે ને હા કુંજલના માર્ગમાં હવે ન આવતો, નકર તારા મા બાપને એમ થાહે કે અમારે કોઈ સંતાન જ નહોતું. હે, એટલે ફરી મને હવે હાડો ન ઉતરતો મારી. હે
ઓય, ખબર નથી પડતી? હા, સીધી રીતે તારી હારે વાત કરી રહ્યો છું અને તું વાતને જરાય ગંભીરતાથી લેતો નથી.
હા, હું તને એ જ કહું છું કે હું શાંતિથી વાત કરું છું ને એમાં સમજી જા.
જો
અવાજ નીચે, અવાજ નીચે રાખીને વાત કરવાની. હે, મેં તને કીધું ને કે ફરીવાર કુંજલના માર્ગમાં નહીં આવતો, નકર છે ને આ દુનિયાના કોઈ માર્ગમાં હાયલા જેવો નહીં રહે. હા, છોડીને તે બહુ હેરાન કરી લીધી. તને એમ હતું કે એની વાહે કોઈ વાહો નથી, પણ જો સાંભળી લે, હા એની બા મારા ઘરે મૂકીને ગયા છે અને અમે ખાનદાની ઘરના લોકો છીએ. એકવાર જેને વસન આપી દીધું ને કદાચ એના માટે જીવ દેવો પડે ને તો અમે પાછા ન પડીએ. એટલે ધ્યાન રાખજે કે આજ પછી કુંજલના માર્ગમાં ન આવતો. સમજાઈ ગયું?
જીવ આપવા જ બેઠો છે ને, તો જીવ આપી દેજે. હા, મેં તે હા જીવ આપવાનો બહુ શોખ છે ને તને, તો જીવ આપીને તો જીવ આપીને, બાકી મારી કુંજલને તારી પાસેથી લઈ જાય. યાદ રાખજે મારી વાતને,
હે એ હવે તારી કુંજલ નથી, એના લગ્ન બીજા થઈ ગયા છે, એ બીજાની પરણેતર છે. એટલે હવે તને કહું છું છેલ્લી વાર કે આજ પછી એના માર્ગની આડો નહીં ઉતરતો, નકર પછી મારે મારું અસલ રૂપ તને બતાવવું પડશે. એટલે જે માર્ગે જાતો હોય ને એ માર્ગે જતો રહે. એટલું યાદ રાખજે કે આજ પછી જો કુંજલની આડો ઉતર્યો ને તો આ દુનિયામાં જીવવું મુશ્કેલ થઈ જાય. નીકળ.
યાદ રાખજે. એકલો છો એટલે જવા દઉં છું, હા બીજી વાર એકલો જવા નહીં દઉં, ટાંટિયા તોડી નાખે.
અરે તારાથી થાય એ કરી લેજે, આખી ફોજ લઈને આયલો આવજે. સાલો મગતરો.
મહારાણી, હા બેઠા બેઠા રોટલા તોડવા આવ્યા છે કે હું અમારા ઘરના?
ના ના ભાભી, હું કામ મેં જો બધું ઘરનું કામ પતાવીને જ ઘડીક બેઠી હતી.
હું ઘરનું કામ પતાવ્યું?
આ જો ને વાળી સોળીને બધું કરી નાખ્યું તું, વાડામાં વાહિંદુ કરી નાખ્યું ને પછી જ બેઠી હતી ઘડીક.
હા તો સારું કર્યું. હવે એટલું કામ કર્યું છે ને તો નદીએ જઈને પાણી ભરી આવો, જાઓ.
અ, ભાભી, તમે બાકીના બધા કામ સીંધો, હું બધું કરી નાખી, પણ એક બસ એક નદીએ પાણી ભરવા જવાનું મને કયો માને.
કેમ?
એમાં એમાં એવું છે ને કે મને એવું લાગે છે કે કદાચ હું જો નદીએ પાણી ભરવા ગઈ ને ત્યાં ઓલો દેવો હશે તો?
તો દેવો હોય તો શું થઈ ગયું? અને તમે કેમ અને તમે કેમ એવું અનુમાન લગાવી લો કે દેવો ત્યાં હશે જ, કે પછી તમે દેવાને મળવા જ બોલાવો છો?
ના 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 ભાભી, તમે આ મારા ચરિત્ર ઉપર ખોટો આરોપ નાખો છો. એમાં એમાં એવું છે કે હું છે ને જ્યારે નાની હતી ને ત્યારે મને ખબર છે, જ્યારે પણ મારા બા મને નદીએ પાણી ભરવા મોકલતા ને તો ત્યાં દેવો અને એના માણસો હોય જ છે, અને એણે મને ઘણી વખત ત્યાં બધા વચ્ચે મારી છેડતી કરી છે.
સો ત્યારે એ ગામ છે ને તમારું બીજું હતું અને અત્યારે તમે અમારા ગામમાં આવ્યા છો, એટલે છે ને એવી ખાલી ખોટી વાત રહેવા દ્યો, કામ ન કરવાના બાના ન કાઢો તમે.
ભાભી, હું બાના નથી કાઢતી, ગામ ભલે બીજું હોય પણ બે ગામના છેડે નદી તો એક જ છે ને. અને કદાપી હું ત્યાં ગઈ પણ દેવાને ખબર નથી હું આ ગામમાં છું, જો હું નદીએ જાય તો એને બધી ખબર પડી રહે અને ઈ નદી બાજુ જ ક્યાંક આટા મારતો હશે.
હી આ કાંઠો ને ઓલો કાંઠો ઘણોય ઘણોય અંતર છે એ બે કાંઠામાં, એટલે છે ને તમે આવી ફાલતુની ખોટી વાત ના કરો. તમારે કામ ના કરવું હોય તો મને ના પાડી દ્યો.
ભા- ભાભી, એવું એવું હું કામ બોલો છો? હું તમ તાર તમ ઘરના બધા હું કામ કરી નાખી, બસ તમ કાંઈ નહીં કરતા, બસ ખાલી એકદમ પાણી ભરી આવજો.
પાણી તો તારે જ ભરવા જવું પડશે. હા, ઘરમાં એવી તે દીના હરામના રોટલા તો તોડે છે અમારા, અને બીજાની પરણેતર થઈને અમારા ઘરમાં રહે છે, એટલે તને તારો ધણી હાચવતો તો નથી, એ તો નક્કી જ થઈ ગયું છે અત્યારે.
ભાભી, તમે છે ને મને વાત વાતમાં વાખું બોલો માં, તમારા વેણ છે ને મને કાળજામાં વાગી જાય છે.
મારા વેણ તને કાળજામાં જ વાગતા હોય ને તો આ ઘરમાં પ્રેમથી પોચા પગેથી નીકળી જા બારી, એટલે તને મારા વેણ તો હું તને મારા અક્ષરે સાંભળવા નહીં મળે. તારા હાહરાની ઘેર રહીને અહીંયા હું અમારા માથે પડી છો.
મને છે ને આ અહીંયા રહેવું એ મારી માટે બહુ મોટી મજબૂરી છે, પણ હું કરવું, મને ઘણું એમ થાય કે હું મારા હારે વહી જાઉં, પણ મારી માટે એવડી મોટી, મારી માથા ઉપર એવડી મોટી મુશ્કેલી આવી છે ને કે મારથી નથી રહેવાતું કે નથી સહેવાતું.
તો છે ને નદીએ પાણી ભરવા જાવ ને એ નદીમાં ડૂબકો મારીને ડૂબીને મરી જાજો, એટલે કોઈનું સાંભળવું નહીં, કોઈનું રહેવું નહીં, કોઈનું સહેવું નહીં.
હાચી વાત છે ભાભી, જો આ પરેશાનીમાંથી હું બહાર નહીં નીકળી ને તો છેવટે તો મારે ઈ જ કરવાના આવશે, કારણ કે હું નથી રહેવાની મારા પિયરની કે નથી રહેવાની સાસરિયાની, તો આ જિંદગી જીવીને પછી મારે કાંઈ કામ તો છે નહીં, તો છેલ્લે ડૂબી મરવાનું જ છે મારા ભાગમાં.
હા, તો છે ને ડૂબી મરો ને તો અમારા ઘરે એવું કાંઈ ના કરતા, તમે તમારા ઘરે તમે તમારા ઘરે જઈને ડૂબી મરજો, જેથી કરીને મારા હારાને કે મારા ઘરવાળાને સાંભળવાનું ના રહે. સમજાણી મારી વાત કે નથી સમજાણી? કે પછી મારી ભાષામાં તમને મારી વાતને સમજાવવું હું હજી? જો તારે આ ઘરમાં રહેવું હોય ને તો હું જેમ કહું ને એમ જ તારે આ ઘરમાં કરવું પડશે. એટલે હું તને પ્રેમથી કહું છું ને કે તું પાણી ભરવા વહી જા, બાકી મને છે ને મારી ભાષામાં પણ તને સમજાવતા આવડે છે, અને જો હું મારી ભાષામાં સમજાવીશ ને તો બહુ અઘરું પડશે તને.
પણ ભાભી, એવું લાગે ને તો તમ તાર તમે મને બે ધોલ માર દ્યો ને ગમે એવા કવેણ બોલો, પણ હું પાણી ભરવા તો નહીં જ જાઉં. તમે એટલું સમજો ને મારું.
અરે તું માણસ જેવી છો કે કેવી છો? મારા જ ઘરમાં રહીને તું મને એમ કહેજો કે હું પાણી ભરવા નહીં જાવ એમ. તારે આ ઘરમાં રહેવું છે કે આ ઘરની બહાર નીકળવું છે? જો આ ઘરમાં રહેવું હોય ને તો પાણી ભરવા તારે નદીયા જવું જ પડશે.
હે ભગવાન, હવે મારે આમાં કેમ સમજાવવા ભાભીને?
ભગવાન નહીં, તું સમજી જા ને તો બધી બસ છે. અને બીજી વાત, તું છે ને મને આ ભાભી ભાભી કહેવાનું બંધ કરી દે. હું તારી ભાભી નથી. મેં તને પહેલા પણ કીધું તું ને અત્યારે પણ કહું છું કે મારી પાસે મને ભાભી કહેવા માટે મારી સગી નણંદુ છે, તો મને આ ગામની બનાવેલી બેનું નણંદુમાં કોઈ જાતનો શોખ નથી.
તો હવે તમે જ કયો, તમે રાજભાઈના ઘરવાળા છો તો હું તમને શું કહું?
હું રાજની ઘરવાળી છું પણ તારી ભાભી નથી. અને હા, રાજ પણ કઈ તારો સગો ભાઈ નથી કે તું અમારા કુટુંબમાં કોઈની દીકરી નથી. અને છાની મની મારી હારે લવારી કરવા કરતા પાણી ભરવા જા. ચાલ આમ પાણી ભરીને જાવ છે, એમને એમ નો આવતી. હાઈલી આવી ખપ ખપ મારા ઘરમાં.
હા, મારી મેના રાણી ક્યાં આવેલી હતી? હે, અને કેટલા દાડાથી તને ગોતવાનો પ્રયત્ન કરું છું.
દેવા,
હા સાલું, માંડ માંડ કરીને તું મને મળી. હે, તું જાણે છે તારી આ ઝલક જોવા માટે.
દેવા તું મને મૂકી દે, મને જવા દે મારો.
અરે મૂકી ક્યાંથી દેતો? હે, હજી તો તને મેં પકડી જ નથી, હજી તો હાથ લગાડી રહ્યો છું, ત્યાં તો મૂકી દેવાની વાત કરે છે.
તું મારીથી સેટો ઊભો રે.
છેટો? એક પતિ પોતાની પત્નીથી કેવી રીતે છેટો રહી શકે? હા, પત્ની છો તું મારી.
તને ભાન છે કે નહીં? જો મારું મંગળસૂત્ર, મારા લગ્ન થઈ ગયા છે બીજે.
હા તો ઉતારીને ફેંકી દે ને તારું.
તને ખબર નથી પડતી તું હું ભાઈ છો?
એ શું કરે છે આ? હે, જાણે છે ને કે આ દેવો તને પ્રેમ કરે છે અને તારી હારે લગ્ન કરવા માંગે છે. તને શું લાગે છે હાથે પારકા પુરુષ હારે લગ્ન કરી લીધા તો હું તને ભૂલી જાય એમ? ક્યારેય નહીં.
પણ તું હું કેમ મારી વાહે પડ્યો છો?
હું હું કામ કરું છું એમ પૂછે છે. મારું આ દિલ, આ દિલ તારી ઉપર આવી ગયું છે. અને આ દેવાનું દિલ જેની ઉપર આવી જાય ને એને દેવો ક્યારે મૂકતો નથી. હા હા, તારી મા પાસે ગયો તો હજઈને અંધીએ વાત કરી છે. તારી મા મને કહેતી હતી કે હવે અમારી કુંજલ ક્યારેય નહીં મળે. પણ મેં એને કીધું તો કે આ કુંજલને તમે કદાચ ગમે એને અંતાડી દેવો ને તો દેવો ક્યારે એનો પીછો નહીં મૂકે.
દેવ
અને જો ને, એવું જ થયું ને, મળી ગઈ ને મને તું.
દેવા, તું માણસ છો કે કજાત છો? જો તો ખરા, મને ખબર જ પડતી કે મારા લગ્ન.
રાક્ષસ છું, રાક્ષસ. હોળગે છે ને દેવાને? હા, દેવો ધારે કરી શકે. અને તને શું લાગે છે? હા, તે બાજુના ગામવાળા સરપંચની ઘેરે આશરો લીધો છે તો હું ત્યાં નહીં આવી શકું એમ? અરે સરપંચની ઓકાત નથી કે મારી આમો આવે. હા, અને યાદ રાખજે, જો એવો દી આવશે ને તો એ સરપંચની ઘેરે આવી, સરપંચ નહીં મારી અને સરપંચનો દીકરો. હા, હું નામ છે એનું? ભાઈ માયનો છે ને એને? હા, તારો ભાઈ તારી રક્ષા કરશે એમ લાગે છે ને? પણ ભૂલી જાજે, તારો ભાઈ કાંઈ નહીં કરી શકે.
જોજે દેવા,
હું તને મારી બનાવીને લઈ જાય.
દેવા,
હા, મારે જેમ કરવું હોય છે ને એમ જ હું કરીશ. મને કોઈનાથી કંઈ ફરક નથી પડતો, કારણ કે અહીંયા તો મારી મરજીનો રાજા હું જ છું, બીજું કોઈ નહીં. પાડ ને બૂમ બૂમ પાડ. હું પણ જોઉં છું કે અહીંયા તને કોણ બચાવવા આવે છે. હા, તારો ભાઈ, તારો ભાઈ ક્યાંથી આવે છે ને ક્યાંથી નહીં.
કોઈ છે?
આજે તો તું અને હું થઈ જાય માટીનો ખેલ.
કોઈ છે?
હા, કોઈ નહીં આવે અહીંયા, ક્યાંયથી નહીં આવે, સમજી ગઈ ને?
કોઈ છે?
હું પણ જોઉં છું કે કોણ બચાવે છે તને.
મૂક, મૂક મને, મૂક નરાધમ.
હા, નહીં મૂકું. અરે નહીં મૂકું, હવે તો તને મૂકવાની નથી. આ, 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 કુંજલ ભાગીને ક્યાં જાય? એક ના એક દી તો હું હું તને તને મારી બનાવીને જ રે. હા.
જિજ્ઞા, બહાર આવ તો.
બોલો, હું આ બરાડા માંડ્યા છે તમે તમારા? અને આ મહારાણીને શું થયું છે?
ત્યાં નદીએ પાણી ભરવા મોકલી હતી.
હા, મેં મોકલી હતી. કેમ?
હું કામ મોકલી હતી?
તો આ ઘરમાં મારે બેહણીને ધૂપ દીવા કરવાના છે, આરતી ઉતારવાની છે, અને તું હા હું નાની અમથી કાગળ લઈને પાણી ભરવા દોડી ગઈ હતી.
તને ખબર પડે? હે, હા, નદીએ પાણી ભરવા ગઈ હતી ને ત્યાં ઓલો દેવો આવ્યો હતો અને આને હેરાન કરતો હતો.
દેવો આવ્યો નહીં હોય, એને બોલાવ્યો હોય છે દેવાને.
ભાઈ, મારથી છે ને આવા વેણ સહન નથી થતા. મેં ભાભીને કીધું તું કે હું પાણી ભરવા નહીં જાઉં, હું ઘરના કામ કરી નાખી, પણ ભાભી મને આવા આવા કવેણ જ બોલે છે.
વેણ સહન ના થતા હોય ને તો નીકળી જા ઘરમાંથી. તને કોઈ હમ નથી આપ્યા કે તું આ ઘરમાં પડી રે અમારા.
હા, તું હું બોલે એનું ભાન છે તને? હે, હું બોલે એનું ભાન છે તને?
હું જે બોલું છું ને એનું મને ભાન છે, અને તમે પારકી છોકરી હાટુથી તમે તમારી બાયડી ઉપર હાથ ઉપાડો છો એમ.
અરે જરૂર પડશે ને તો એ પણ કરીશ. હા, છોકરી મારી બેન છે અને એની માને બાપાએ વચન આપ્યું છે અને એનું વચનનું પાલન અમારા જીવના ભોગે પણ અમે કરશું.
હા તો કરો ને, હું ક્યાં ના પાડું છું, પણ છે ને મને આ વસ્તુ ઘરમાં પોહાતી નથી. બાકી તમારા બાપ દીકરાને જેમ કરવું એમ કરો. એક કામ કરો, હા બાર બોર્ડ મારી દ્યો કે અમે ધર્મશાળા ખોલેલી છે, એટલે ગામની જેટલી દીકરીઓ હોય ને આજુબાજુના ગામની હંજુ અહીંયા આવીને રહેવા માંડે.
હા, આખા ગામની છોકરીઓને આશરો આપશું અહીંયા અને બધી છોકરીનો ભાઈ બનીને એની રક્ષા કરીશ. હા, તારે છે ને આમાં મગજમારી નહીં કરવાની. તને કીધું ને કે આ છોકરી આ ઘરમાં રહે એટલે આ ઘરમાં જ રહે.
હા, છોકરી આ ઘરમાં નહીં રહી એટલે નહીં રહી. હું જોઈ લઉં છું કે હવે આ છોકરી આ ઘરમાં કેમ રહી છે, અને જો એને આ ઘરમાં રહેવું હોય ને તો હું જેમ કહું ને એમ જ કરવું પડશે.
ભાઈ. ભાઈ, તમે છે ને અત્યાર સુધી મારી હાટું બહુ કર્યું, હવે છે ને મારી હાટુથી તમારા બેયના બાદના થાય ને એ મારથી નથી જોવાતું. હું છે આજે ને આજે જ તે હું આ ઘર મૂકીને વહી જાઉં છું ભાઈ.
હા
ક્યાંય નથી જવાનું તારે, ક્યાંય નથી જવાનું. તે મને ભાઈ કીધો છે ને, તો એક ભાઈને જે કરવું પડે ને એ હંધોય હું કરીશ. અને એના માટે કદાચ મારે મારી બાયડીને મૂકવી પડે ને તોય હું મૂકી દઈશ. અને એક વાત તું કાન ખોલીને સાંભળી લે, હા મારી માનેલી બેન છે અને એના પર વિપત પડશે ને તો હું મારો જીવ પણ આપી દઈશ. અને તને જો આ ઘરમાં ન પોહાતું હોય ને તો તું તારા બાપાના ઘરે જઈ શકે છે.
હા, એ તો મને ખબર જ હતી. હા, જે નહીં તો કાલે તમે મને કહો જ કે તને ના પોહાય તો તાર બાપાની ઘેર આવી જા, એટલે હું મારી તૈયારીમાં જ છું. તમે રાખજો તમારી બેનને આ ઘરમાં અને તમે ભાઈ બેન સુખેથી રહેજો.
પણ રહેવું આ ઘરમાં અમે સુખેથી જ રહેવું.
ભાભી નહીં ભાઈ, ભાભી તમે છે ને મારી હાટુથી બાધોમાં, હું અત્યારે જ વહી જાઉં છું, પણ ભાઈ તમે તમે તમારું ઘર ન ભાંગો મારી હાટુથી.
હા, તો પણ વૈસાની અત્યારે જાતી હોય તો હું કામ ભાઈ ભાઈ કરીને ભાઈને પચા હું કામ ભાઈ ભાઈ કરીને ભાઈને સત્તર વખત પૂછે છે કે વહી જાઓ વહી જાઓ.
જો મારી બેન,
જેને જાવું હોય ને એ કીધા વગર મૂંગા મોઢે આ ઘરમાંથી વહી.
મોઢું બંધ કર, તારું મોઢું બંધ કર.
નહીં ભાઈ,
એકવાર કીધું ને તને કે આ કુંજલ આ ઘરમાં જ રહેશે, તારું કામ કરજા, જા ઘરમાં.
હું તો મારું કામ કરીશ જ. અને હવે જોવાનું પરિણામ કેવું મોંઘું આવે છે એ.
ભાઈ
જો મારી બેન, તારે જરાય ઓછું લેવાની જરૂર નથી.
પણ હવે છે ને મારથી બધા કવેણ સહન નથી થતા ભાઈ. આની કરતા હું કંઈક કૂવો ગોતીને પડી જાઉં ની વધારે સારું છે. મને જવા દે અહીંથી ભાઈ.
જો મારી બેન, એક તો ભાઈએ કહેશો ને ભાઈને એની ફરજ નથી નિભાવવા દેતી. જો ખાસ પછી ક્યારે મરવાની વાત કરી છે ને તો તને તારા ભાઈના હમ છે.
નહીં ભાઈ, તું મારી હાટું બહુ કરશો, પણ હું નથી મારથી સહન થતું કે મારા હાટુથી તારો ઘર સંસાર વિખાઈ જાય. એની કરતા ભાઈ હું વહી જાઉં.
નહીં મારી બેન નહીં, તારે ક્યાંય જવાની જરૂર નથી. મેં મારા બાપાએ તારી બાને વસન આપ્યું છે અને મારા બાપના વસન હાટું કદાચ મારે જીવ દેવો પડે ને તો હું જીવે આપી દઈ.
ના ભાઈ, આવું ન બોલ, તને તો મારી ઉંમર લાગી છે. ખમ્મા મારા વીરાને, આવો ભાઈ તો બધી બહેનને મળે.
તો મારી બેન, તું ઉપાધિ કરીમાં, હા તારો ભાઈ હજી જીવે છે. તારા માર્ગમાં ગમે એટલા કાંટા આવશે ને એ કાંટાને હું ફૂલની પથારી બનાવી દઈ, એટલે તું જરાય મનમાં ઓછું ન લેતી. હા જા, અંદર વહી જા.